આવેલા ભરથાણા ટોલ નાકાને મુક્ત કરવાની માંગ સાથે સ્થાનિકો દ્વારા આગામી અગિયાર તારીખથી એક મોટું આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે આ આંદોલનના પ્રચારે હવે જોર પકડ્યું છે સ્થાનિક કાર્યકરોએ ટોલ મુક્તિની લડતને વેગ આપવા માટે અગિયાર તારીખે ટોલ નાકા પાસેથી પગપાળા યાત્રા શરૂ કરવાનું નક્કી કર્યું છે આ યાત્રા કરજણ નગરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમા સુધી જશે જ્યાં ફુલહારનું અનાવરણ કરવામાં આવશે ત્યારબાદ ટોલ મુક્તિની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર સોંપવાનો કાર્યક્રમ નિશ્ચિત કરવામાં આવ્યો છે આંદોલન પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા અને મોટી સંખ્યામાં લોકોને જોડાવાના હેતુથી કાર્યકરોએ પ્રચારનો અનોખો અભિગમ અપનાવ્યો છે જાહેર સ્થળો પર જ્યાં લોકોની અવરજવર વધુ હોય છે ત્યાં માઈક દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને પત્રિકાઓનું પણ વિતરણ થઈ રહ્યું છે આ પ્રયાસોથી લોકોમાં ટોલ મુક્તિની લડત માટે એક જુવાડ ઊભો થઈ રહ્યો છે ત્યારે બીજી તરફ ટોલ નાકા પર તાજેતરમાં જ બનેલી એક ઘટનાને લઈ કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે જેમાં કાર્યકરોએ સખત વિરોધ કર્યો છે કાર્યકરોનું કહેવું છે કે અમારી લડત ન્યાય માટે છે અને અમે અન્યાય સહન નહીં કરીએ આ આંદોલનને લઈને સ્થાનિકોમાં ઉત્સાહ અને આશાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે કરજણ અગિયાર ચાર બે હજાર પચીસના શુક્રવારના રોજ સવારે આઠ વાગે કરજણ ભરથાણા ટોલ પ્લાઝા પર મોટી સંખ્યામાં લોકો ભેગા થાય અમે છેલ્લે એક સતત આ બાબતે પ્રયાસ કરી રહ્યા છીએ લોકોને આ બાબતે જાગૃતતા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ અને આ આપણા હકની લડાઈ છે કારણ કે કરજણ તાલુકાની આપણી સ્થાનિક જનતા છે અને વડોદરા જિલ્લાની જે જે પાર્સિંગવાળી ગાડી આ ટોલ નાખાથી ફીમાં નીકળે એ માટેનું એક આંદોલન છેલું છે અને એમાં સતતને સતત દિન પ્રતિદિન લોકોનો સપોર્ટને સહકાર મળી રહ્યો છે વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે પણ સમર્થન જાહેર કર્યું છે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ જાહેર કર્યું છે દ્વારકાધીશ ટ્રાન્સપોર્ટે પણ જાહેરાત કરી છે બીજા અન્ય વિવિધ લોકોએ અમને સમર્થન આપ્યું છે અમારો કરજળનું વકીંગ મંડળે પણ આ કાર્યક્રમને સમર્થન જાહેર કર્યું છે અને લોકો સામેથી આ આંદોલનને સહકારક થયા છે કારણ કે આ ટોલ નાકાના કારણે જે વર્ષો જૂના પ્રશ્ન છે જેનાથી લોકો થાક્યા છે કંટાયા છે અને હવે લોકો પોતે જ આને બંધ કરવા માટે અત્યારે રેડી છે પરંતુ એક બે દિવસ પહેલાં ટોલ નાગા પર જે કંઈક માથાકૂટ થઈ હતી તેના બનાવમાં એફઆઈઆર થઈ છે કરજોલ પોલીસ સ્ટેશનમાં પરંતુ એફઆઈઆરથી આ આંદોલન રોકવાનું નથી એવી સો બસો એફઆઈઆરઓ કરી હોય ટોલ ના પણ કરે પરંતુ અમારી લડત સાચી છે દાયરામાં રહીને લડત છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે કરજનના સ્થાનિક નવયુવાનો પર જે ફરિયાદ થઈ છે પરંતુ એ સ્થાનિક નવયુવાનો અત્યાર તારીખે મોટી સંખ્યામાં કાર્યક્રમો જોડાશે અને એમને સત્યતાને સાબિત કરશે અને એમને ખરેખર ટોલ નાખાને અગિયાર તારીખે વળતો જવાબ અમે એક આંદોલન રૂપે આપવાના છે અને કર્જની જાહેર મોટી સંખ્યામાં કાર્યક્રમો વધારે એવી મારી આશા અપેક્ષા જય ભારત દેશ સંવિધાન